તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે સફાઈનું કામ હાલતું હતું, સાફ સફાઈનું, એટલે હું સુરૈયા હંજવારી પોતું કરતી હતી, મારે ચાય કરવાનું હતું, ઘી ગરમ કરવાનું હતું ને ઘરમાં ઝીણું મોટું કામકાજ હતું એ બધું કરતી હતી. તે હે બસ હંજવારીને પોતું ને એ બધુંય કરે, રૂપારી સાફ સફાઈ કરે અને હુકાવા મૂકી દીધું અને ફરી આમને એ પણ અસલની વાયર સોયર થઈ ગઈ. અને આજ છે શરદ પૂનમ, તો શરદ પૂનમની બધાયની હાર્દિક શુભકામના. માતાજી ભગવાન બધાયનું સારું કરે ને સારા વિચાર આપે ને સારા સારા કામ કરાવે એવી શુભેચ્છા. અને અડધામી શરદ પૂનમ કાલે કરી, અડધામી આજ કરી, એટલે અમારે આજ છે, એટલે મારે પૂનમનું વ્રત છે ને હગાનું એકનું ખાવા પીવાનું કરવાનું છે, એટલે મારે વ્રત છે, એટલે બધી સફાઈ અસલની કરી નાખી. અને પછી ઉમરા પૂજન ને એ બધું કરવાનું હોય પૂનમનું, તે એ પછી નાહી ધોવાનું કરી હોય એટલે સફાઈ થઈ જાય તો પછી બીજું બધું થાય. કાંઈ નહીં સુરૈયા, રહેવા દે, મેં સુધારી દઈશ. તે એ બધું કરે ને આગળ હું સુરૈયા નવેરી થઈ હતી. હવે મારે ઠામ વિસરવાના હે અને પછી પાણી ચાલુ કરી દીધી હગે. તે અંબે એ ઠામ ધોવાને ખાણ ભરવાનું એ હે, વાયરસોર થોડીક આકોર અંદરની હે એ બાકી હે, તે એ બધું કર્યું. ટપ તો બધાય ઉપાડે ગા. તો પહેલાં અમે ખાણ ભરે આવીએ, હું ને સુરૈયા બે. નાની હવે તગારા સબ ઈથી લે એ પાડા પાસથી. કાં હે હળી? અને આ હે ને કાલે નેદ આવ્યો ને તે મજૂર ખાલી કરેગા ને તે હાવ ગંધારવાળા કરેગા, તે એ વાઘણે અમે જરાક નેવરા થતા જઈએ ને તો પછી કાઢે અને બધું કરી લઈએ. હવે એ વાં લઈ જા, આપણું ખાણ ભરવાનું છે. ને હગે ગમાણ્યું ને પાણી બે ભેગું કરવું ચાલુ કરી દીધું. ને અમારે આમાં બે શિયાર તગારા હે તે કાઢલા અને આ ખર ખર હે એની પગ મારદા ત્યાં બિચારી ખાઈ જાય હે. હાલો, ખરનો ઓલો હોય ને એ ખાઈ જાય. જો તો એટલા એટલા ખાણું મૂકી દઈએ. જાણી એટલે ખાંડની ઓગઠ મૂકે, ખાણી ધરાય ને તે હાવ ખાંડની ઓગઠ્યું મૂકી દઈએ. ને અમુક ઢોર હોય તે એને ખાંડ પણ પૂરતું ખાંડ ન જડતું હોય ને અમારી ખાણી ધરાય ને તે ખાંડની ઓગઠ્યું કાઢે. આગળ પાછું ઈ હે ને ये भी लिया ये આપણું પાસમાં.
તો અમારે હે ને ખાણ ભરવાનું કામ ચાલુ હે. સુરૈયા બે ભરતી હે ને મકાઈ ખોર ને પશુપાલન તો નખાઈ ગયું, પણ એ હે ને આ ઓલો ખર નાખવાનું બાકી રહ્યો. પણ ઉંદરડા બગાડ્યું એટલે વાત નહીં. છેલ્લે છેલ્લે તો પછી હે ને હા બગાડ ઉંદરડાનો જ આવે. કવરાય ઉંદરડા તે એટલું ખાણ બગાડે હાવ. આમાંથી તો કામ ખાતા હોય કઈ ખબર નથી પડતી હે ને?
હા.
એને અહીંયાથી તો હું ખાવાનો મળતો હોય કઈ ખબર નથી પડતી. આ બધું હાંજની તૈયારી હે. અટાણે ત્યાં દોવાઈ દો માણસ દોવાન ટાણે અમારે હાંજની તૈયારી થાય. હવે સુરૈયા હું મારી દઈશ, રૂક જા. આજે તો તું કહેતી હશે હું ઝાડુ મારી દઉં, તે મારો મુંડો કાપી નાખ્યો. હા, એ તો ફોનમાં મારો મુંડો સુધો સુધો દેખાણો જ થોડી. હા, એવું થયું સીધા તો હું કેમ સીધી જાઉં? લાવ તો મને અહીંયા મારવા દે તો એ ગોળ ને છે અહીંયા.
હું માર દઉં.
લે તો રૂક જા, મેં એ ઉઠાઈ લઉં. એ છે ને આજ ગાવડીને ખાવા દેશું. આને હે ને હું બધાય કામમાં મારે ભેગી રાખવાની, તો એવું રૂપાનું કામ શીખતી જાય અસલ. આમ સફા કરીને સુધું માર બધામાં. કાલુના જો મેં સોટલા વાર દીધા ને હજી વિખાણા નથી તાર કારક તો વારે ને બે હે ને એવા. અને આજ તારો ડ્રેસ કોક હાવ વાયરલ થઈ જવાનો હે સુરૈયા. હાલ બસ મારે હે ને પાછું ત્યાં સડાવવું એ હે. આજ પૂને મૂકી તે લક્ષ્મણ એને બધાને ખાવાનું લેવી દીધું ને તે જો આ નાઈ ધોવે નતા તૈયાર થઈને આવ્યું, ડોલું મૂકવા જાય. અને આણી ભણવા જવું હોય ને તો એ વળી માન કામી જાય ને તેના ભેગી ન જાય. પછી હું નવરી થાય ને તારે એને નવરાવે અને તૈયાર કરે, સોટલા વારે, અને પછી કાકો જાય ને તે મૂકે આવે. ભવને સેટું થાય ગામ, નકર તો વહી જાય. હાંજી તો વહી આવે, હાંજી કોઈ લેવા ન જાય પછી. લાવ, નાઈ લીધું? નથી નાયો?
તૈયાર થઈ ગયો લાગે નહીં? દાડકે જવાનો? લે, યા કુરકુરિયા કોણ લાવ્યો? મારા છે, આપો. બધાય નાઈ લીધું, તું બી નાઈ લીધો, તૈયાર થઈ ગયા. વાહ. સોનો અમાર મજૂર ન્યા જાય ને નેદવા, તે તેડવા પૂગે આવ્યો. સના. <laughs> કાકો કેતો હે તારું ગુડ મોર્નિંગ અહીં કેતો હે તોણી. લે, ટ્રેક્ટર અહીં લ્યો, ત્યાં ખડ પગતું કરવાને જ કરાવી દઈએ. લાઇટ વહી ગઈ અમારે. જો, એ કે મારો ભાઈ બંધ આવ્યો. મોસા લેવા દે જરાક. જોતા એ અરખાણો લે જા કારક તમાર ઘેર, તમાર ઘેર કારક લઈ જાય ને બેઠો આવે તે મો આગળ મોટરસાઇકલ.
કાલે વાત.
હા.
કાલે વાત.
હા, તો એમાં મૂક આ લાઈટ નળી.
તો હે ને આખી રૂપારી નવરાવાઈ ગઈ અને નિરણે પણ થઈ ગઈ. જો મારા વાં ભૂરો અને બધા અહીં સાઈડમાં આખી એટલે આખી અસલની તે હવે એને હે ને ખાઈ અને બેહે જવાનું જ રહ્યું. મારે હે ને હાથીઓ જ્યાં પડ્યો જનાર્દન, હાથીઓ મૂકી દે, નકર સાણવાળો કરી નાખીએ પાછો. અને મેં નવરાવ નાખ્યું ને હગે વાહ સુધી નિરણ કરી નાખી હતી, કામ પૂરું થઈ ગયું. ને વાગ્યા 8:45 થયા. એવા મારે કેનું ડોલું બે બાકી રહ્યું. ને એક ભીંની હે ને ઓલામાં દવા ભૂંહવાની હે, તે એ પણ ભૂહી દઈએ. દેખાતું નથી. હાંભેની લાઈન એ અસલ ને એમાં તો હા અંધાર પટાઈ છે, દેખાય ને કે અટાણે હે ને બધી વાહુથી પ્રકાશ જ આવે શેરી વાહુથી, તે હરખું અસલ ન દેખાય, અંધારું અંધારું લાગે તબેલામાં. એટલે લાઇટો તો ચાલુ જ હોય તોય વિડિયામાં લાગે, હમણી તો ન લાગે. ઉડાડી છે એવું પછી હાંજી હે ને જ્યાં બધું હે ને ભેગું કરે, ગમાણું કાઢે, પછી જ નિરણ થાય ને વાહિંદા એ પછી થાય, ભેરું કરીએ પછી. ને નિરણ થઈ ગઈ ને આ એટલે હું ગઈ હતી હવે એને હે ને પાછું વારે ને ઓલી કોઈ ભેરું કરી દે તો એટલે ચોખ્ખું થઈ જાય. ને આ હે ને નીત લેવાનું થાય. આ ઓલું નેદનું ખડ હે ને એને પગતું કરી નાખ્યું, નકર કાં હામટું હોય ને તે બટાઈ જાય રોગે મોગું કંઈ, પછી ખાધા જેવું રીએ નહીં. તેવા હાટું હે ને અટાણમાં પગતું કરી નાખ્યું ને તે તડકો ખાહે ને પછી ખડમાંથી ધૂળ હોય એ ઠઠેરાઈ જાય અને હુકાઈ જાય તો ખાઈ પણ જાય, તે રોગો સારો બગડે નહીં. ને ઓછો સારો હોય એટલે સારો તો બસાવવો જ પડે અને હરખો માપસર જ નાખવો પડે. આપણે હાવ ઉડાડ ફુડાડ કરીએ તો ડુસાનું પૂરું થાય નહીં. એટલે એને મૂંઘા પાડો વેસાતો લઈ લઈને ખવડાવવો હોય, પણ અટાણે ખબર જ છે કે એટલો મૂંઘો ડૂસો હોય તો કેવરાવે એ, પછી તો વધતું એટલું ન વધે એ.
કાલે હે ને મારે હતાપર ગઈ હતી હું, પણ હું હતાપર જાય ને ત્યારે હું કંઈ વીડિયો ન લા. થાય કે ના, એ નો લેવાનું હોય એ ન્યા મનાય જ હોય વીડિયો લેવાની. તે બીજું બધું બહારનું નહીં આપણે લે હકીએ, પણ અંદર કંઈ લેવાનું હોય નહીં, પછી હું બહાર પણ ન લા. હું જાતી ત્યાં બહુ જ થોડાક 2-3 મહિને, 2-3 મહિને હું હતાપર જા અને મારે <laughs> હતાપર વાળીની જ દયા. તે હતાપર તમારે મન થાય ને ત્યારે મારે જવું જોઈએ. અને કાલે તો હે ને કારીની વાસળી કેટલો ટાઈમ મોટી જબરી થઈ ગઈ હતી, પણ ગાભ નહોતી રાખતી ને પછી મેં માનતા કરી હતી કે હતાપર વાળી જો મારી બેનની ગાયની વાસળી હે ને એ ગાભણી થઈ રહી જાય ને તો હું આવે અને શેક કરાવે ને પછી હે ને જ્યારે ગાભણી નીકળે ને શેક કરાવે એટલી તો હું બીજે જ દી આવા તે સેલણ પીવરાવે જ્યાં. તે કાલે હું સેલણ પીવરાવવા ગઈ હતી. તે મારે આપણા તબેલાના પણ ભીહુંનાય હોય અને બીજા માનતાયુના નહીં હોય સેલણ, તે બધાય કરે ને હારી પેટના સેલણ ઉતા નથી. કાલે પીવરાવે આવી, સવારમાં ગઈ હતી, 12 વાગ્યા, 1 વાગ્યો તો પાછી ભાગે આવી હતી, પણ મેં કંઈ હે ને વીડિયો નથી લીધો. એટલે એવું હે ને આખોને પડખે જાણ બધાયની નિરણ કરવાની હે, પણ મારે ડૂસો જરાક નાખ્યું, ઓલી પાડી હે ને કાલે પાણી જાજુ પીએ ગઈ હતી, તે શેરીને પછી દૂધ પીએ એટલે બે ભેગું થાય. અને આખોને પડખે અમારે ઠામના નિભાડા પડ્યા દુનિયાના, એ બધી સફાઈ કરી હું આગળી અમે કાકી દીકરી બે. પછી આણી માથું ધોવાનું હે આજ, અને સોટલા વારવાના હે, તૈયાર થઈ ને ખાઈને પછી ભણવા જવાનું હે. પાડી હે.
હે, આખા જુવાર.
એ કે સુરૈયા તારો મુંડો ભરી દેશે એ. અને ઈ ઢોરની હેવા થઈ ગઈ હાવ બધાયમાં ભેગી કૂટાતી કૂટાતી. ની, તને કોણ વધારે ગમે, મીરા ગમે કે ઓલા?
ઓલા બે ગમે.
ઓલા બે ગમે ને આ મીરા ગમે, બસ એટલા જ ગમે એને. મીરા અમારી ઢૂલી થતી જાય કાયમથી કાયમ, ધરાઈને એટલું ખાણ ખાય. અને આણી છે ને સાટો સડવાની મને આશા જ નથી. કાતરતી તો ઘણું જાય પણ વધતું ને તેને માથે સાટો લો. એથી તો જિંદગી હારી હે, એ ખાહી દેખાય હી. અને આણી બેન બિસાડાનું હજે બહુ નથી આવડતું ખાતા. હે ને સુરપંખા? એ ખાતા નથી કે? એ આપણું પાલો ને નાખજે, એ ખાય કે ખાતા નથી? નથી ખાતા, નથી ખાતા એ. હવે હે ને આપણી આજનો વીડિયો બહુ લાંબો નથી કરતો, અટાણમાં જ પૂરો કરી દઈએ કે હવે હજી અમે અમારે બધા વાટસો નહીં તો બધું થઈ ગયું, ઠામને વાસણ સાફને એવું બધું કર્યું, કેનું ડોલું કર્યું, અને બધાને નાખ્યું, નવરાવ્યું, એ કર્યું ને અમે નાહ્યું ધોયું ને ખાયું પીયું. એટલે તો આપણે આજનો વીડિયો બહુ લાંબો નથી કરતા. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. મસ્ત મજાનો સાથ આપો અને સપોર્ટ કરો અને મસ્ત મજાનું લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં આગળ આગળ પાસ કરો. તો મળીએ કાલના નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાયની જય માતાજી.